આજે મિત્રો આપણે દર્શન કરવાના છે બજરંગદાસ બાપુની 48મી પૂર્ણતિથિ નિમિત્તે. આ વિડીયોની અંદર આપણે ગાદી મંદિર, સમાધિ મંદિર તેમજ અન્નપૂર્ણા માતાજીના દર્શન તેમજ કાળભૈરવ દાદાના દર્શન તેમજ બગદાણા ધામના દર્શન કરવાના છે. બગદાણા ધામના સંપૂર્ણ તમને આ વિડીયોની દ્વારા દર્શન કરાવવામાં આવશે. હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બગદાણામાં સ્વાગત છે. આજે મિત્રો ભવ્ય તૈયારી એમ કહેવાય કે બજરંગદાસ બાપાની 48મી પૂર્ણતિથિ નિમિત્તે શેરીઓ, ગલીઓ અને મંદિર સજાવવામાં આવ્યું છે. તો આપણે સંપૂર્ણ દર્શન કરશું. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં. ચેનલ ઉપર પહેલી ફેરવા આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો બાપા સીતારામનું નામ લઈને આપણે હવે દર્શન કરીએ. આ મિત્રો જો સરસ મજાનું શણગારવામાં આવ્યું છે ગલીઓ. મિત્રો સરસ મજાની એમ કહેવાય ગલીઓ, શેરીઓને સજાવવામાં આવી છે. અને તમે મારી સામે જુઓ છો એ મુખ્ય દ્વાર છે. તો હવે આપણે સંપૂર્ણ દર્શન કરીશું. હા મિત્રો, તમે જોવો છો એ બગદાણાનો મુખ્ય દ્વાર છે. અહીંથી આપણે દર્શન કરવા જવાનું છે. જેવા મિત્રો તમે દર્શન કરવા જશો એટલે અહીંયા બૂટ ઘર બનાવવામાં આવ્યા છે, જ્યાં તમારા જોડા છે, ચપ્પલ છે, શૂઝ છે, એ બધું તમારે ત્યાં મૂકી દેવાનું રહેશે ને એક તમને ટોકન આપશે. ત્યારબાદ તમારા મંદિરમાં એન્ટ્રી લેવાની છે. સાંજની આરતીનો સમય થઈ ગયો છે, તો આપણે હવે સાંજની આરતીના દર્શન કરી લઈએ. હવે મિત્રો આપણે ગાદી મંદિર છે, સમાધિ મંદિર છે તેમજ કાળભૈરવ દાદાના દર્શન કરશું. તેમજ જે મુખ્ય મંદિર છે એમ કહેવાય બજરંગદાસ બાપાની ચાંદીની મૂર્તિ છે, તેમના પણ દર્શન કરશું. તો હાલો ફટાફટ આપણે દર્શન કરીએ. તો કાકા ક્યાંથી આવો છો કાકા?
અમદાવાદ સાઉથ બોપલ.
અમદાવાદથી આવો છો અને જે કાલે રોકાવાનું છે ને?
3 દિવસ છે.
કેવું લાગ્યું Bagdana dham આવી?
બહુ મજા.
તો બોલો બજરંગદાસ બાપાની મિત્રો તમે દર્શન કરી રહ્યા છો કાળ ભૈરવ દાદાના દર્શન.
Bapa Sitaram.
તમે મુખ્ય મંદિરે આવશો એટલે પહેલાં કાળ ભૈરવ દાદાના તમને દર્શન થશે. તમે કાળ ભૈરવ દાદાના દર્શન કરીને જશો એવું તમને સમાધિ મંદિર જોવા મળશે. તો હવે આપણે સમાધિ મંદિરના દર્શન કરીશું.
અને તમને કહો કે સેવાનું ફળ આપણે લેવા આવ્યા છીએ મંડળ ગોરધન મંડળના 15 જણા. બોલે બાપાની જય.
હવે મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ સમાધિ મંદિરના. તો આ તમે મિત્રો આપણે દર્શન કરવાના છે સમાધિ મંદિરના. તો આ છે સમાધિ મંદિર. મિત્રો સમાધિ મંદિર છે.
ત્યારબાદ આ મંદિરને એમ કહેવાય કે આખું ફૂલોથી સજાવવામાં આવશે સવારના સમયે. અત્યારે ફૂલ આવી ગયા છે, તો હવે આપણે એ નિહાળીએ. સજાવવાનો ફૂલનો સામાન આવી ગયો છે બધો, જુઓ બધો સામાન આવી ગયો છે. તો હવે ફૂલોથી સજાવશે. હવે આપણે મિત્રો પહોંચી ગયા છીએ જપ તપ ને ધ્યાન મંદિર. આ એ બજરંગદાસ બાપા ધ્યાન લગાડતા એ મંદિરે પહોંચી ગયા છીએ, જ્યાં એમ કહેવાય બજરંગદાસ બાપાનું મુખ હજી હાલમાં વડની અંદર જોવા મળે છે. તો આપણે એ વડ પણ જોવાના છીએ. તો આ છે ધ્યાન મંદિર. મિત્રો આપણે એ જગ્યાએ આવી ગયા છીએ જ્યાં એમ કહેવાય બજરંગદાસ બાપાનું મુખ વડની અંદર દેખાય છે. તો હવે આપણે એમના દર્શન કરીએ. જ્યાં હાર લગાડેલો છે ત્યાં બજરંગદાસ બાપાનું મુખ જોવા તમને મળી જાય. તો આ છે એ જગ્યા. ઓકે,
બાપાના જૂના સેવકોમાં છું. બાપાના જૂના સેવકોમાં.
બરાબર છે. કેટલા સમયથી આવો છો?
હું મારા જન્મ પહેલા, મને 64 વર્ષ થયા. મારા બાપુજી અહીંયા પીએસઆઈ હતા 1960માં. હું ને મારો ભાઈ બે અહીંયા બીજું ને ચોથું ધોરણ ભણતા હતા. મારા બાપુજીનું નામ ભગવાનદાસ વાટલિયા. એ અને મારા મોટા ભાઈને બાપાની હયાતીમાં એમ કીધું હતું કે તું ફોજદાર થઈશ. આજે મારા ભાઈ ડીવાયએસપી થઈને રિટાયર્ડ થઈને બાપાની સેવા કરે.
બોલો બજરંગદાસ
બાપા.
જય જય સીતારામ સીતારામ. હવે પહોંચી ગયા છીએ આપણે ગાદી મંદિરે. આ છે ગાદી મંદિર. હવે આપણે ગાદી મંદિરના દર્શન કરીશું. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ જેમ કે બજરંગદાસ બાપુની ચાંદીની મૂર્તિ છે, તેમજ રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી મહારાજના પણ આપણે દર્શન કરવાના છે. તો આ છે મુખ્ય મંદિર. હવે આપણે મુખ્ય મંદિરે પહોંચી ગયા છીએ. ત્યારબાદ હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ આખા Bagdana ધામના આપણે દર્શન કરવાના છે. ત્યાં સુધી તમે કમેન્ટમાં Bapa Sita ram લખી નાખો. મિત્રો આપણે જે બજરંગદાસ બાપુની જે ચાંદીની મિત્રો આપણે જે બજરંગદાસ બાપુની જે ચાંદીની મૂર્તિ છે એ એના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો આ છે મુખ્ય મંદિર. મિત્રો આપણે પહોંચી ગયા છીએ બજરંગદાસ બાપાના દર્શન કરવા. ત્યારબાદ આપણે રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી દાદાના પણ દર્શન કરવાના છે. તો આ છે મુખ્ય મંદિર.
આપણે ઉપરના ફ્લોર ઉપર આવી ગયા છીએ, જ્યાં એમ કહેવાય છે કે ભગવાન રામજીની પ્રતિમા, રામ લક્ષ્મણ જાનકીની પ્રતિમા એ મૂકવામાં આવેલી છે. હવે મિત્રો તમે દર્શન કરી રહ્યા છો, અન્નપૂર્ણા માતાજીના દર્શન કરી રહ્યા છો. એક્ઝેક્ટ મંદિરની એક્ઝેક્ટ આગળની સાઈડ આ મંદિર આવેલું છે. બજરંગદાસ બાપાની 48મી પૂર્ણતિથિ કાલે યાની કે 17 તારીખ સરસ મજાની સવારે બાપાની નગર યાત્રા નીકળવાની છે. આશા કરીશ કે મિત્રો તમને આજના બ્લોગમાં બજરંગદાસ બાપાના દર્શન થયા છે. ત્યારબાદ ગલીઓ, શેરીઓ અને બધું સજાવવામાં આવ્યું છે સરસ મજાનું. આ સામે Bagdana dham તમને દેખાય છે. તો મિત્રો વાત કરીએ કે તમારે ટેટુ બેટુ પડાવવું હોય તો એ સરસ મજાનું Bapa Sitaram ટેટુ છે, આપણા ભાઈબંધની દુકાન છે. તો તમે એક ફરું જરૂર વિઝિટ કરજો. અહીંયા તમને સંપૂર્ણ ટેટુ પાડી દેવામાં આવશે. કમ્પ્યુટર દ્વારા તમને ટેટુ છાપીને અને પછી તમને બનાવી દેવામાં આવશે. ભગવાન છે, ડિઝાઇન છે, એવા ઘણી ડિઝાઇનો અહીંયા 500-700 ડિઝાઇનો છે જે તમને આપણા ભાઈબંધ છે એ તમને બનાવી દે. તો એક ફરું એક વિઝિટ કરજો અને સરસ મજાના ટેટુ પણ બનાવે છે. તો આશા કરીશ કે મિત્રો તમને આજના વ્લોગમાં મજા આવી છે. તો આવતીકાલનો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરી દેજો. હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી Bapa Sita ram, જય હિન્દ.